નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. શ્રી કૃષ્ણ જન્મોત્સવ આજરોજ ભચાઉ શહેર મધ્યે ભચાઉ યુવક મંડળ તથા જય માતાજી ગ્રુપ આયોજિત જન્માષ્ટમી નિમિત્તે ભવ્ય મટકી ફોડનું ભવ્ય આયોજન યુવક મંડળના પ્રમુખ કુલદીપસિંહ જાડેજા અને સહયોગી સંસ્થા દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભચાઉ ખાતે શ્રી કૃષ્ણ જન્મોત્સવ નિમિત્તે ભવ્ય મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાપર ધારાસભ્ય અને કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભાના અધ્યક્ષ વિરેન્દ્રસિંહ બી જાડેજા, ભચાઉ નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ, પૂર્વ પ્રમુખ કુલદીપસિંહ વી જાડેજા, આઈજી જાડેજા, કનકસિંહ જાડેજા, વિનાશભાઈ અંબાધામ, અધ્યક્ષ વિકાસભાઈ રાજગોર, ભચાઉ તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, ભચાઉ શહેર પ્રમુખ વિશાલભાઈ કોટક, ભચાઉ શહેરની તમામ સમાજ, નગરપાલિકાના તમામ કાઉન્સિલર, ચૂંટાયેલા પ્રતિનિધિઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ ભવ્ય બનાવવા માટે પ્રમુખ કુલદીપસિંહ અને તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. ભચાઉના ઇતિહાસમાં પ્રથમ આટલી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. અંબાધામથી કરગરિયા તળાવ સુધી 5 કિલોમીટરનું અંતર થાય છે, પરંતુ ઉત્સાહ એટલો બધો હતો કે કૃષ્ણ ભક્તો માખણ ચોર, હાથી ઘોડા પાલકી, જય કનૈયા લાલકીના બુલંદ અવાજે બોલી સમગ્ર શહેર કૃષ્ણ ભક્તિમય બની નાચી રહ્યા હતા. ઉપરોક્ત રૂટમાં 12 મટકી ફોડી હતી, જેના ચડાવવા રૂપે અંદાજિત રૂપિયા 8 લાખથી વધુ રકમની દાતાઓના સહયોગથી અવિરત દાન પ્રદાન થયું હતું. સરેરાશ 50,000થી 1.25 લાખ સુધી બોલી બોલાઈ હતી. સમગ્ર કાર્યક્રમનું યુવા મંડળ અને જય માતાજી ગ્રુપ દ્વારા કરવામાં આવેલ હતું. શાંતિ નાના બાળકોથી મોટેરા તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.